એ ભલો રે ભલો રે લીલો હોડીલો રે, એ ભલું મારું ભમર ભાલું હાથ, ભલી મારી રણ માં તલવાર, ભલો રે ભલો રે લીલો હોડીલો રે. આજે જોજે રે બાદશાહ રે હથિયાર સજવી લેજે, લેવા મારે બેની કેરા વેર, લેવા મારે પણ કેરા વેર, જોજે રે બાદશાહ રે હથિયાર સજવી લેજે.
હાલો સાઉન્ડ જાઓ. રામપર છે રામપરની દિવલની અંદર પાંચસો ને એક રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય, બોલ હિન્દવા પીરની જય.
હાલો હાલો હાલો
હાલો હા જમાલે રે લૂંટીને બિલબિલ જા હાલિયા રે.
હાલો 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 હાલો.
ચાલ્યા દિલ્હી સન મોજાર, ચાલ્યા દિલ્હી સન મોજાર, અજમાલ લૂંટીને બિલબિલ જા હાલિયા રે.
અરે કેમ બીરબલ,
કેમ રામદેવ?
આ જે કાંઈ માલટો છે તે સીધી રીતે પાછો સોંપી ચાલતો રજા જીવન દાન આપી દઉં.
હરે રામદેવ, જમાલ પાછો દે હોય તો આ દિલ્હીના દીવાન લૂંટે જ નહીં રામદેવ.
તારું પરિણામ પણ સારું નહીં આવે.
હવે પરિણામની પણ કોઈ પરવા નથી આ દિલ્હીના દીવાનને.
અરે તો પરિણામ ભોગવવા તૈયાર થઈ જા.
અરે તૈયાર જ છું.
અરે બજાવ. હાલો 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 હાલો. ઓય નાના,
હાલે આગળ એક ડગલું પણ ન વધતો રે.
આયા કોણ ઊભું છે ખબર છે ને?
દિલ્હીનો દીવાન કે દિલ્હીનો દીવાન ખબર છે?
એક તલવારને ઝાટકે
હે
જો
જય હનુમાન. ઓ
હાલ.
હે બટુ કબડીઓ છે બ્રહ્મચારી,
ઓય
બટુ કબડીઓ છે બ્રહ્મચારી.
હાલો.
હે હનુમાન એનો નામ કહેવાય છે, હે હનુમાન એનો નામ કહેવાય છે. બટુ કબડીઓ છે બ્રહ્મચારી.
ઓય નાના,
તેલ ચડે છે નૂર ચડે છે,
દિલનો દીવાન કહેવાય, દિલનો દીવાન.
તેલ ચડે છે નૂર ચડે છે, ચડે છે આકડાના માળા રે,
ઓય
ચડે છે માળા રે.
ઓયા
હે બટુ કબડીઓ છે બ્રહ્મચારી,
અરે નાના,
હનુમાન એનું નામ કહેવાય છે, હનુમાન એનું નામ કહેવાય છે. સારંગપુરમાં પૂજાયો છે, સારંગપુરમાં પૂજાયો છે. બટુ કબડીઓ છે બ્રહ્મચારી, બટુ કબડીઓ છે બ્રહ્મચારી.
હાલો હાલો.
તેલ ચડે છે નૂર ચડે છે.
નીકળ.
અરે બજરંગબલી તમે શાંત થાઓ. અરે બજરંગબલી તમે શાંત થાઓ.
હાલો. અરે રામદેવ વીર, તો મને જીવતો શા માટે રાખ્યો?
અરે હા બીરબલ, તને જીવતો રાખવાનું કારણ કે જેથી કરી તું આજ મારા સંદેશા આજ તાર જય તારા બાદશાહને સંભળાવ.
ભલે રામદેવ વીર,
અરે હા, આજ જેને જે તને સંદેશા કહું છું તે જય તારા બાદશાહને સંભળાવજે.
ભલે રામદેવ વીર.
હે આજે ત્રણ ત્રણ સોંટાને રામદેવ મારી રે નાયકા.
તે ત્રણ ત્રણ સોંટાને રામદેવે મારી રે નાયકા.
એ બીરબલ કરજે બાદશાહને જાન, બીરબલ કરજે બાદશાહને જાન. ત્રણ ત્રણ તને રામદેવ મારી રે નાખ્યા.
બીરબલ કરે બાદશાહને જાન, બીરબલ કરે બાદશાહને જાન, તણ તણ તોંટાને રામદેવે મારી રે નાયકા.
હે આજે લીલું ઘોડી લે રામદેવ આવશે રે.
યાતે લીલુડા ઘોડીને રામદેવ આવશે રે.
હે આવશે એકલડો યસવાર અસવાર રે રામદેવ વસે રે.
હાલો હાલો. આવશે એક લડાય સવાર, આવશે એક લડાય સવાર, લીલું ઘોડીને રામદેવ આવશે રે.
હે આજે પાલાની અણીએ રે દિલિયની ઉજળા કરું.
યાતે બાલાની અણ્ય રે દિલિયની ઉજાડા કરો.
હે બાદશાહને મારું જીવતો ટાર, બાદશાહને મારું જીવતો ટાર, બાલા ની અણીએ રે દિલિયની ઉજળા કરું.
બાદશાહને મારો જીવતો ડાલ, બાદશાહને મારો જીવતો ડાલ, બાલા ની અણ્ય રે દિલિયની ઉજાડા કરો.
અરે કેમ બિરબલ, તું જાઓ, તારી પાછળ ને પાછળ આવું છું.